આજે એલિયન્સ વિશે ચર્ચા કરવાનું કારણ બ્રિટને આપ્યું છે. તમે ગભરાતા નહીં, બ્રિટનમાં કોઈ એલિયન જોવા મળ્યો નથી, અલબત્ત એનો ડર જરૂર જોવા મળ્યો છે. યુકેની સેન્ટ્રલ બેંકમાં ફાઇનાન્શિયલ સિક્યુરિટીમાં સિનિયર એનાલિસ્ટ તરીકે કામ કરી ચૂકેલા હેલન મેકોના લીધે આવો ડર જોવા મળ્યો છે. ભારતમાં જેમ Reserve Bank of India central bank છે, એમ યુકેમાં Bank of England central bank ગણાય છે. હેલને બેંક ઓફ ઇંગ્લેન્ડના ગવર્નર એન્ડ્રુ બેલીને એક પત્ર લખ્યો, જેમાં લખવામાં આવ્યું છે કે જો વ્હાઇટ હાઉસ એલિયન્સનું અસ્તિત્વ કન્ફર્મ કરે તો બેંક ઓફ ઇંગ્લેન્ડે ઇમરજન્સી માટે પ્લાન બનાવવો જોઈએ. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે એલિયન્સ અને બેંકની વચ્ચે શું લેવા દેવા છે? આ આખી વાત સૌથી ચોંકાવનારી વાત એ છે કે હેલન મેકો કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પરંતુ બેંક ઓફ ઇંગ્લેન્ડમાં એક દાયકા સુધી પોલિસી એક્સપર્ટ તરીકે કામ કરી ચૂકેલી અનુભવી એનાલિસ્ટ છે. તેમણે બહુ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે હવે રાજકારણીઓ અને બેન્કરો એલિયન્સની વાતોને મજાકમાં કાઢી નાખવાની ભૂલ કરી શકે એમ નથી. તેમનું વિશ્લેષણ કહે છે કે અમેરિકા અત્યારે એક બહુ મોટી યોજના પર કામ કરી રહ્યું છે. અમેરિકી સરકાર છેલ્લા કેટલાક વર્ષોથી તબક્કાવાર રીતે એવી માહિતી જાહેર કરી રહી છે જેનાથી અણસાર મળે છે કે અંતરિક્ષમાં કોઈ એવી ટેકનોલોજી અને બુદ્ધિશાળી જીવો છે જે આપણા કરતાં ક્યાંય આગળ છે. મેકો માને છે કે જો એકવાર સત્તાવાર રીતે જાહેર થઈ ગયું કે એલિયન્સ હોવાની વાત સાચી છે, તો આખી દુનિયાની વ્યવસ્થા હચમચી જશે. હવે વિચારો, અત્યાર સુધી આપણે એવું જ માનીને જીવીએ છીએ કે પૃથ્વી પર સૌથી શક્તિશાળી આપણી સરકારો છે, પણ જે દિવસે આપણને ખબર પડશે કે એવી કોઈ તાકાત અસ્તિત્વ ધરાવે છે જેના ઈરાદા આપણને ખબર નથી અને જેની સામે આપણી સરકારો લાચાર પણ છે, ત્યારે લોકોનો સિસ્ટમ પરથી વિશ્વાસ ઉઠી જશે. આ અવિશ્વાસ બેંકોને તાળા મરાવી શકે છે, લોકોમાં ભય ફેલાવે છે. જ્યારે ભય આર્થિક નિર્ણયો લેવા લાગે ત્યારે મોટામાં મોટી ઇકોનોમી પણ પત્તાના મહેલની જેમ તૂટી પડે છે. દર્શક મિત્રો, તમારામાંથી કેટલાક લોકો માનતા હશે કે શું હેલન મેક્કો માત્ર અંદાજો લગાવી રહ્યા છે? બિલકુલ નહીં. તેમની આ ચિંતા પાછળ અમેરિકાના પાવર કોરિડોરમાંથી આવતા અત્યંત ગંભીર સંકેતો જવાબદાર છે. તાજેતરમાં રિલીઝ થયેલી ડોક્યુમેન્ટરી the age of ડિસ્ક્લોઝરે આખી દુનિયાનું ધ્યાન ખેંચ્યું છે. આ કોઈ સામાન્ય ફિલ્મ નથી, કારણ કે તેમાં અમેરિકી વહીવટીતંત્રમાં સામેલ 34 શક્તિશાળી લોકોએ પોતાની વાત કહી છે. આ 34 લોકોમાં લશ્કરી અધિકારીઓથી લઈને ઇન્ટેલિજન્સ એજન્સીના મોટા માથાઓનો પણ સમાવેશ થાય છે.